હેલો ભાઈઓ, નમસ્કાર, હર હર મહાદેવ, જય શ્રી રામ. મિત્રો, કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. મિત્રો, પહેલી વાત તો એ કે આપણે તમે છે ને પહેલાં તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, પછી આ વિડીયો જુઓ, બરોબર? પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. કરી દીધી? હજી નથી કરી? કરી દો ને ભાઈ, સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલ, પછી તમે વિડીયો જુઓ. મિત્રો, મસ્તી કરું છું. આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ TVSનું XL100 જે કમ્ફર્ટ મોડલ છે એ આજે આપણે લોકો જોવાના છીએ. પહેલાં હું તમને એક વાત કહી દઉં મિત્રો, વિડીયો ચાલુ કરતાં પહેલાં કે છે ને એક વસ્તુ તમે યાદ રાખજો કે આ રીતના કોન્ટેન્ટ છે ને બહુ જ ઓછા ક્રિએટર આવે છે કે ભાઈ તમે જોવો ને કે ગાડીઓને રિલેટેડ ગુજરાતીની અંદર તો બહુ ઓછા છે, મેં જોયા બહુ જ ઓછા છે. છે એવું નહીં, હું એમ નથી કહેતો કે નથી, છે પણ બહુ ઓછા છે. તો આપણે તમારા ભાઈને સપોર્ટ કરો. આપણે અમરેલીથી જ છીએ, અમરેલીની પબ્લિક હોય એ સપોર્ટ કરજો, બહારની પબ્લિક હોય એ સપોર્ટ કરજો, સપોર્ટ કરતા રહ્યો તમે, એટલે આપણને વિડીયો ઉતારવાની મજા આવે, તમારી માટે નવી નવી ગાડી લાવવાની મજા આવે. એક ભાઈએ કોમેન્ટ કરી હતી કે ભાઈ XL100 comfort લેતા હો, તો એ ભાઈની કોમેન્ટને આપણે જોઈ અને આજે આપણે XL100 comfort લેવા છીએ. તમે કોમેન્ટ કરજો, તમે જે કોમેન્ટ કરશો એ ગાડી લઈ આવશું. સમય થશે ખાલી સમય તમારે જો મારે રહેવું હોય મારી હારે, તમારે સમય કાઢવો હોય તો તમે સબસ્ક્રાઈબ કરી નાખો પહેલાં તો આપણી ચેનલને, બરોબર? હવે લાંબુ ભાષણ ન દેતા વિડીયો ચાલુ કરી દઈએ છીએ. કંઈક આ રીતની છે એ XL100 comfort જોવા મળે છે. ફ્રન્ટમાં છે એ તમારે TVSનો લોગો આવી જાય છે સ્ટીકરની અંદર. અહીંયા છે એ તમારે હેલોજનમાં હેડલેમ્પ આવી જાય છે. અહીંયા છે એ તમારે હેલોજનની અંદર ઇન્ડિકેટર આવી જાય છે. ટેલિસ્કોપિક સસ્પેન્શન જોવા મળે છે, ટ્યુબવાળા ટાયર જોવા મળે છે, સ્પોક વ્હીલ આવી જાય છે આની અંદર, પાછળ તે સ્પોક વ્હીલ આવે છે. આની અંદર જે છે સળંગ સીટ આવે છે. આમાં બે ઓપ્શન આવે છે તમને. આ થોડુંક ઘાયે ઘા થઈ ગયું એવું નથી લાગતું? નિરાતે નિરાતે, કાંઈ વાંધો નહીં. જો મિત્રો, આની અંદર છે ને આ રીતની સીટ આવે. આમાં બે સીટના ઓપ્શન છે, એક અવડી આ છે અને એક બીજી આવે. બીજી જે આવે ને મિત્રો એ થોડી કટકા સીટ આવે, એકવાર દેખાડ દઉં. આ જે ભાગ રહ્યો ને એમાં કટિંગ થઈ જાય, એટલે એ રીતનું છે. પાછળ છે એ તમારા એડજસ્ટેબલ સસ્પેન્શન આવે છે. આ જે સસ્પેન્શન જોવો ને તમે એ એડજસ્ટ થઈ જાય તમારે હાઇટને એકોર્ડિંગ. સેકન્ડ વસ્તુ કે આની અંદર તમારે સેલ્ફ સ્ટાર્ટ આવી જાય છે. આ ગાડી રહે ને એ સેલ્ફ સ્ટાર્ટ આવે છે. અહીંયા તમારે હાઈ બીમ લો બીમની સ્વિચ આવી જાય છે અને અહીંયા ઇન્ડિકેટરની સ્વિચ આવી જાય છે, અહીંયા હોર્નની સ્વિચ આવી જાય છે. એનાલોગની અંદર આખે આખું સેટઅપ આવે છે. સ્પીડોમીટર, ઓડોમીટર, ઇન્ડિકેટરની અહીંયા તમને બેજિંગ જોવા મળી જશે, હાઈ બીમની બેજિંગ જોવા મળી જશે, એન્જિન સ્ટાર્ટ સ્ટોપ સોરી એન્જિનનું જે ચેક લાઇટ છે એ અહીંયા જોવા મળી જશે. એન્જિન સ્ટાર્ટ સ્ટોપ બટન અહીંયા દીધું છે અને અહીંયા છે એ એલઈડીની અંદર DRL આવી ગઈ છે. અહીંયા હેલોજનની અંદર હેડલેમ્પ આવી ગયા છે. રિયરની વાત કરું તો રિયરની અંદર જે છે એ અહીંયા તમારે ટેલ લેમ્પ હેલોજનની અંદર મળશે, ઇન્ડિકેટર હેલોજનની અંદર મળશે. સાયલેન્સરની ઉપર જે છે એ ક્રોમની પ્લેટિંગ આવી જશે કંઈક આ રીતની.
અને અહીંયા છે એ ક્રોમમાં લેગ ગાર્ડ મળી જશે. લેગ ગાર્ડ જે રહી એસેસરીની વસ્તુ છે. હું તમને છે એ અહીંયા એક્સશોરૂમ ભાવ અહીંયા ઉપર લખી દઉં છું. આ રીતનો આનો એક્સશોરૂમ ભાવ રહેશે. આ ગાડી તમને અમરેલીની અંદર જોવા મળશે અથવા તો તમારા ગામના કોઈ પણ આજુબાજુની ડીલરશીપમાં પણ જોવા મળી જાય છે અત્યારે. અને જો તમે અમરેલીથી હો તો એકવાર શ્યામ ટીવીએસની વિઝિટ જરૂર કરજો, જ્યાં તમને પ્રીમિયમ સેગમેન્ટની પણ બાઇક અને સાથે સાથે તમને કમ્યુટર સેગમેન્ટની પણ બાઇક જોવા મળી જશે. અને XL100 તો તમને ત્યાં મળશે, મળશે ને મળશે જ તે. એવું લાગે તો તમે એકવાર શોરૂમની વિઝિટ કરજો, જોજો તમને કયું મોડલ ગમે છે. આ મોડલની જો ટેસ્ટ રાઈડ લેવી હોય તો પણ તમે રૂબરૂ જાજો શોરૂમે, તમને ટેસ્ટ ડ્રાઈવ પણ મળી જશે આ ગાડીની. અને ઇન્ફોર્મેશન મેં તમને પૂરેપૂરી પ્રોવાઈડ કરી છે, કોઈ પણ વસ્તુ રહી જતી હોય. હજી એક વસ્તુ તમને કહી દઉં કે આની અંદર તમારે છે એ 97.8 cc something engine આવે છે. એનો પાવર, પિકઅપ અને એક્સલરેશન બધું અહીંયા ઉપર લખી દઉં છું કે ભાઈ મેક્સિમમ ટોર્ક, મેક્સિમમ પાવર અને એન્જિન ટાઈપ, મતલબ કે એન્જિન ટાઈપમાં આ એર કુલ્ડ જ આવશે આવડું આ જે એન્જિન રહ્યું. અને એન્જિનની જે ડિસબર્સમેન્ટ છે, સોરી, એન્જિન જે છે એ કેટલા સીસીનું છે એ પણ હું તમને અહીંયા ઉપર લખીને રાખી દઈશ, બરોબર? એટલે એ જોવાનું ભૂલતા નહીં. અહીંયા એક રિફ્લેક્ટર આવી જાય છે કે જે રાત્રિના સમયે કામમાં આવે. વાડી બાડીમાં તમે ગાડી લઈને ગયા હો, રાત્રે તમે નીકળતા હો વાડીમાંથી, વાડીના ઘેડામાંથી, તો તમારે કોઈ પણ લાઇટ પડે તો અહીંયા ખબર પડે કે નહીં ભાઈ, આ ભાઈ છે એ અહીંથી ગયા છે. બાકી આની લાઇટનો સ્ત્રોત એક નંબર છે. અને હવે એકવાર છે ને તમને મિત્રો ચાલુ કરીને બતાવી દઉં ગાડી જે રહી. આમાં જ્યાં સુધી સાઈડ સ્ટેન્ડ હશે ને ત્યાં સુધી ગાડી ચાલુ નહીં થાય મિત્રો. આ રીતની આની કી આવી છે, ચાલુ કરી નાખીએ આપણે. હવે હે ને આપણે હે ને મિત્રો માઇક છે આપણી પાસે, બરોબર? હવે આ માઇક છે ને હું હેઠે લઈ જઈ અને તમને આનો અવાજ સંભળાવી. પહેલાં તમને સ્ટાર્ટ કરીને ખાલી દેખાડી દઉં છું, પછી માઇક છે એ નીચે લઈ જાય એટલે કદાચ તમારો અવાજ છે એ તમને અત્યારે થોડી વાર માટે નહીં આવે, થોડી વાર માટે એન્જિનનો અવાજ સાંભળી લો. તો મિત્રો આપણે છે એ એન્જિન સ્ટાર્ટ કરી દીધું છે. હવે તમે છે એ આનો એકવાર અવાજ સાંભળી લો. તો મિત્રો કંઈક આ રીતનો છે એ આનો અવાજ આવે છે. ગાડી તો બેસ્ટ છે. અને મેઇન વસ્તુ એ છે કે આમાં સેલ્ફ સ્ટાર્ટ આવે છે કે ભાઈ તમારે કોઈ પણ મોટી ઉંમરના દાદા કે કોઈ પણ હોય ને એને તમારે ગાડી દેવી હોય ને તો આમાં એ ઉપાધિ તમારા દાદાને ઓછી થઈ જાય, કિક મારવાની જે વસ્તુ છે એ આમાં મટી જાય.
હવે એ વસ્તુ બેસ્ટ છે. 5 લીટરની ટાંકી આવશે. માઇલેજની જો વાત કરું તો એવરેજ તમારામાં 50, સોરી, 55 ટુ 60 આરામથી આપી દેશે ગાડી, તમારી ડ્રાઇવિંગ સારી હશે તો, કારણ કે 100 સીસીનું એન્જિન છે. મેક્સિમમ ટોપ સ્પીડ આમાં બતાવે છે 80ની, પણ તમે જોવો ને 60 આજુબાજુ હોઈ જાય, ડ્રાઇવિંગ પ્રમાણે છે. અને આને એટલી બધી ભગાડાય નહીં. આ ગાડી જે રહી એ મેઇનલી આપણે વાડી તથા ઓવરલોડ માટેની છે, સોરી, ઓવરલોડ નહીં પણ લોડિંગ માટેની છે. હવે આની પછીની જે ગાડી આવે ને એ, સોરી, આની નીચેનું મોડલ જે આવે ને એ લોડિંગ માટેનું છે. એમાં તમારે પાછળની જે સીટ રહે ને એ નીકળી જાય. એ એચડી મોડલ છે, હેવી ડ્યુટી, કે જેની અંદર તમે માલ સામાન છે એ આરામથી રાખી શકો. એ છે એ કંઈક તમને TVSની XL100 comfort જોવા મળી જશે. આઈ ટચ, મતલબ કે આની બેજિંગ દીધેલી છે આઈ ટચની, અને આ રીતની આખી ગાડી જોવા મળી છે. એક શોરૂમ ભાવ અહીંયા ઉપર આવતા હશે. આની અંદર જેટલા કલર છે એ હું આગળ રાખી દઈશ. જોઈ લીધા મિત્રો કલરને બધું. હવે છે હું તમને એક વાત કહી દઉં કે આપણી ચેનલને છે ને પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખો તમે, બરોબર? અહીંયા સુધી વિડીયો તમે જોવો છો તો સબસ્ક્રાઈબ કરી નાખો આપણી ચેનલને, આવા નવા નવા બાઇક્સ અને કાર્સની રિલેટેડ વિડીયો જોવા માટે. અને એ પણ મને કોમેન્ટ કરજો તમે કે હવે હું કઈ ગાડીની રિવ્યૂ છે એ લાવું, બરોબર ને? હવે કઈ ગાડીનું રિવ્યૂ લાવું એ તમે મને કોમેન્ટ કરી દેજો. Thank you so much and સુધી વિડીયોને જોવા માટે. હર હર મહાદેવ, જય શ્રી રામ.